નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતના ખાતાની અંદર અત્યાર સુધી 20 હપ્તા મળી ચૂક્યા છે. હવે 21મો હપ્તો જમા થવાનો છે. એ સમાચાર જાણી લઈએ અને બીજા સમાચાર જાણી લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો 19 નવેમ્બર 2025ના રોજ ખેડૂતના ખાતાની અંદર જમા થશે. પીએમ કિસાન યોજનાનો લાભ ઉચ્ચ આર્થિક સ્થિતિના લાભાર્થીઓને નીચેની કેટેગરી યોજના હેઠળ લાભ માટે લાયક રહેશે નહીં. તમામ સંસ્થા કે જમીનધારકો, ખેડૂત પરિવારો કે જે નીચેનામાંથી એક અથવા વધુ કેટેગરી સાથે સંબંધિત છે. કયા કયા? વર્તમાન અને ભૂતપૂર્વ તમામ બંધારણીય હોદ્દા ધરાવતા વ્યક્તિ, વર્તમાન અને ભૂતપૂર્વ મંત્રીશ્રી, રાજ્યકક્ષાના મંત્રી, વર્તમાન અને ભૂતપૂર્વ લોકસભા, રાજ્યસભા, વિધાનસભાના સભ્યશ્રી, વર્તમાન અને ભૂતપૂર્વ જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી. ત્યારબાદ છે સેવારત અને નિવૃત્ત તમામ કેન્દ્ર અને રાજ્ય સરકાર મંત્રાલય, કચેરીઓ, વિભાગો અને તેમની ક્ષેત્રીય કચેરીઓ, કેન્દ્ર અને રાજ્ય સરકારના તમામ જાહેર સાહસોના, કેન્દ્ર અને રાજ્ય સરકાર હસ્તકની તમામ સ્વાયત્ત સંલગ્ન સંસ્થાઓના, સ્થાનિક સંસ્થાઓના નિયમિત તમામ કર્મચારીઓ. તેની અંદર મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, વર્ગ 4, ગ્રુપ ડી સિવાયના એમને લાભ નહીં મળે. તમામ વય નિવૃત્ત કે જેમનું પ્રતિમાસ 10,000 કે તેથી વધુ પેન્શન ધરાવતા હોય એમને, છેલ્લા આકારણી વર્ષમાં ઇન્કમટેક્સ ચૂકવેલ કરદાતા તેમને લાભ મળશે નહીં. વ્યવસાયિકો જેવા કે ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટ અને આર્કિટેક્ટ કે જો વ્યવસાયિક સંસ્થાઓ સાથે નોંધણી ધરાવતા હોય અને પ્રેક્ટિસ સ્વરૂપે વ્યવસાય ધરાવતા હોય તેમને લાભ મળી શકશે નહીં. તારીખ 14 નવેમ્બર 2025ના ગુજરાત સમાચારની અંદર આ સમાચાર આવેલા છે કે પીએમ કિસાન સન્માન નિધિમાં હજારો લાભાર્થી ખેડૂતો શંકાના દાયરામાં. કેન્દ્રનો નિર્દેશ, અરજીની ચકાસણી વિના હપ્તો ચૂકવાશે નહીં. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ખેડૂતોને 21મો, અહીં 26 લખ્યું છે, એ ચૂકવાયો નથી, જેથી ખેડૂતોને ચિંતામાં મુકાયા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં ખેડૂતો ખોટા લાભાર્થી બની બેઠાનું માલુમ પડ્યું છે. કેન્દ્ર સરકારે સ્પષ્ટ નિર્દેશ આપ્યો છે કે જ્યાં સુધી અરજીની પૂર્તતા નહીં ચકાસવામાં આવે ત્યાં સુધી હપ્તો ચૂકવાશે નહીં. કેન્દ્ર સરકારને ધ્યાને આવ્યું છે કે ઘણા ખેડૂતોએ માર્ગદર્શિકાનું ઉલ્લંઘન કરી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિમાં રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે અને હપ્તો મેળવે છે. એવી ગેરરીતિ સામે આવી છે કે પતિ પત્ની સહિત પરિવારના બધા સભ્યો લાભાર્થી બની બેઠા છે, જેઓ નિયમ વિરુદ્ધ રૂપિયા 2000નો હપ્તો મેળવી રહ્યા છે. ટૂંકમાં લાયકાત વિના ખેડૂતો ખોટા લાભાર્થી બન્યા છે. આ કારણોસર કેન્દ્ર સરકારના આદેશને પગલે ખેડૂતોની અરજીઓની પૂર્તતા ચકાસવામાં આવી રહી છે. તો આ સમાચાર આવેલા છે.
તો જે સાચા ખેડૂત છે તેમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ જે ઇન્કમ ટેક્સ ભરે છે, આગળ કહ્યું તેમ એ કેટેગરી ધરાવે છે, તેમ છતાં લાભ લઈ રહ્યા છે, તો તેમને એ લાભ નહીં મળે. તો thank you, આભાર.